વેજ પુલાવ મસાલો શ્રાવિકાની રસોઈનો શા માટે વાપરવો? આ મસાલો સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધીના સમયમાં જ બનાવવામાં આવેલ છે. આ મસાલો બનાવવામાં કોઈપણ પ્રકારના કેમિકલ, પ્રિઝર્વેટિવ, એસેન્સનો ઉપયોગ નથી થયો, તેથી સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ એટલો જ ફાયદાકારક છે. મસાલાની તમામ સામગ્રી જૈણાપૂર્વક ચાળીને અને વીણીને લેવામાં આવેલ છે. પેકેટને એકવાર ખોલ્યા બાદ એરટાઇટ ડબ્બામાં જ ભરીને મૂકવું અને ફ્રીજમાં મૂકવું નહીં. આ મસાલાની બનાવટમાં કાળ પહોંચી જાય તેવી કોઈપણ સામગ્રીનો ઉપયોગ થયો નથી, છતાં પણ સારા રિઝલ્ટ માટે ત્રણથી ચાર મહિના ચાલે તેટલો જ વાપરવો. સંપૂર્ણ જૈન પદ્ધતિથી બનાવેલ હોવાથી બનાવેલ વાનગીને ગુરુ ભગવંતોને ગોચરી વહરાવવામાં લાભ પણ લઈ શકાશે અને સાથે એકાશના બિયાસના જેવી તપશ્ચર્યામાં પણ વાપરી શકાશે. વેજીટેબલ પુલાવ, દમ પુલાવ જેવી પુલાવની અલગ અલગ વાનગીઓમાં આ મસાલો વાપરવાથી પુલાવ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. શ્રાવિકાની રસોઈનો શુદ્ધ, સાત્વિક અને સ્વાદિષ્ટ એવો વેજીટેબલ પુલાવ મસાલો વાપરવાનો આગ્રહ રાખશો. ભક્ષ્ય આહાર, અભક્ષ્ય ત્યાગના આ પ્રયાસમાં સાથ આપશો. આભાર.